દર વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા ખાતે ખાનકાએ અહલે સુન્નતના ઉપક્રમે સમગ્ર સૃષ્ટિના પીરોના પીર એવા હઝરત શેખ અબ્દુલ કાદિર જિલાની બગદાદવાળા ગોશે આઝમની બારગાહમાં ઉજવણી કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં બિરાદરો જોડાવા પામ્યા છે. વડોદરામાં ખાનગાહે અહેલે સુન્નતના ઉપક્રમે સમગ્ર સૃષ્ટિના પીરોના પીર હઝરત શેખ અબ્દુલ કાદિર જિલ્લાની બગદાદવાળા ગૌસે આઝમની બારગાહમાં સતત એક્યાસમી વાર્ષિક ઉજવણીના ભાગરૂપે છઠ્ઠી નવેમ્બર રવિવારના રોજ મોગલ નાકા, ખાટકીવાડ, કાદરી ચોકમાં નાગપુર નાસિરે મસ્તક આલા હઝરત અસલામા મુફતી ફૈઝ અહેમદ સાહેબ અઝહરી ગૌસે આઝમના જીવન અને કથન પર અજોડ બયાન કરી શ્રોતાજનોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ત્યારબાદ દર વર્ષની પરંપરા મુજબ ખતમે કાદરિયા, મિલાદ શરીફ અને જલાલી રાતીબે રિફાઈનો શાનદાર જલસો થયો હતો. પરોઢીએ ખીરકા પોશી સાથે સલાતો સલામ અને સજ્જાદાન શીનની માનવ કલ્યાણ અર્થે દુઆ પણ થઈ હતી. અને સવારની નમાજ બાદ સોમવારે સવારે સાત વાગે જુલુસે ઈદે ગોશિયા ખાટકીવાડ ગોશિયા મસ્જિદથી શરૂ થઈ કુરેશી હોલ, પાણીગેટ, માંડવી રોડ થઈ જમનાબાઈ દવાખાનાના ખાંચામાં થઈ ખાટકીવાડ, નાલબંધવાડ, જહાંગીરપુરા, વાડી મોટી વોહરાવાડ, તાઈવાડા, મદારીકુવા સહિતના વિસ્તારોમાં આ જુલુસ નીકળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બિરાદરો જોડાવા પામ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.